રક્ષાબંધનના પર્વ નિમિત્તે આજરોજ રાવપુરા સંસ્થા વસાહત ખાતે બ્રાહ્મણોએ જનોઈ બદલી. મોટી સંખ્યામાં બ્રાહ્મણો આજે જનોઈ બદલી હતી.
માતાજીને સ્નાન કરાવી લઈ લો, તમારી સાથે પૂજામાં એમને બી લઈ લો. એ પાણી ખાલી કરી દો આમાં. હા, સ્નાન કરાવીને લઈ લો, જોડે પૂજા થઈ જાય. હા.
કિં બાહો કિમોરુપાદા ઉચ્યતે.
ગણેશ પંચાયત સ્થાપ્યમાન દેવ્યો નમઃ. ઋતુકાલ પુષ્પાણિ સમર્પયામિ.
વિશ્વદાઃ.
પરિમલ સૌભાગ્યદ્રવ્યાણિ સિંદુરાણિ સમર્પયામિ. ત્રણ ચમચી ભરી તમે.
આજે રક્ષાબંધન તો કહેવાય જ, પણ બળેવ છે. બળેવની વખતે બ્રાહ્મણો નૂતન યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે. એમાં શ્રી જાંબુ બ્રાહ્મણ સમાજ દ્વારા સંસ્થા વસાહત ખાતે સરદાર ભવનમાં અહીંયા આ કાર્યક્રમનું આયોજન વીસ વર્ષથી છેલ્લા થાય છે. એમાં ચારસો ઉપરાંત ભૂદેવો પધાર્યા છે. નૂતન યજ્ઞોપવિત કાર્યક્રમમાં પહેલાં દસ વિધિ સ્નાન, પાપોનું પ્રાયશ્ચિત, પછી ઋષિ તર્પણ, દેવપૂજન અને પછી યજ્ઞોપવિત પર પિતૃતર્પણ પણ થાય છે. પિતૃતર્પણ કર્યા પછી નૂતન યજ્ઞોપવિત પર દેવોનું આહ્વાન કરી અને નૂતન યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે અને સાથે સાથે ભૂદેવો બ્રહ્મભોજનનો લાભ પણ સાથે સાથે લે છે.